ધ્રાંગધ્રાના બ્રહ્મ સમાજની વાડી ખાતે પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સ્વર્ગસ્થ પર્યટકો તથા ઓપરેશન સિંદૂર અંતર્ગત શહીદ થયેલા સૈનિકો માટે ત્રિદિવસીય રામરચિત માનસ પાઠનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારત દેશમાં એક આતંકી ઘટનાના પડઘા સમગ્ર વિશ્વમાં જોવા મળ્યા હતા. પહેલગામમાં સ્વજનો સાથે ફરવા ગયેલા પર્યટકોને ગોળી મારી આતંકીઓ દ્વારા હત્યા કરાઈ હતી. ત્યારબાદ આપણી ભારતીય સરકાર દ્વારા આતંકીઓને જડબાતોડ જવાબ આપવા ઓપરેશન સિંદૂર અંતર્ગત આતંકીઓના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કર્યા હતા અને પાકિસ્તાન સામે આકરા વલણ અપનાવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે શ્રી બ્રહ્મ ક્ષત્રિય સમાજવાડી ખાતે પહેલગામમાં સ્વર્ગ પર્યટકો તથા ઓપરેશન સિંદૂર અંતર્ગત શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ અર્થે શ્રી ફુલેશ્વર મહાદેવ સત્સંગ મંડળ દ્વારા ત્રિદિવસીય શ્રી રામ ચરિત માનસ સમૂહ પાઠ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ પાઠ જ્ઞાન યજ્ઞમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ફુલેશ્વર મહાદેવ સત્સંગ મંડળ દ્વારા બ્રહ્મ ક્ષત્રિય સમાજની જે વાડી છે ત્યાં શ્રદ્ધાંજલિ રૂપે પહેલગામમાં જે આતંકીઓ દ્વારા પર્યટકોને જે માર્યા છે એ અને બીજું સિંધુ, ઓપરેશન સિંધુ અંતર્ગત સરકાર દ્વારા જે ઓપરેશન થયેલ એમાં જે શહીદો થયેલ સૈનિકોને શ્રદ્ધાંજલિ રૂપે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રામચરિત માનસના ત્રિદિવસીય પાઠનું સમૂહગાન રાખેલ છે. તારીખ 25, 26 અને 27, 3 દિવસનું. આને સર્વને શ્રદ્ધાંજલિ રૂપે પર્યટકો તેમજ સૈનિકો શહીદોને.
પહેલગામ મુકામે આતંકીઓ કે જે કાયર કૃત્ય કરેલું હતું, એ કાયર કૃત્યમાં આપણા ઘણા ભાઈઓએ પોતાનો જાન ગુમાવ્યો છે. 26 ભાઈઓએ જાન ગુમાવ્યો છે. એ બધા માતાઓના સિંદૂર જે ભૂસાયેલા છે એ માટે સરકારે એક મહા એટેક કરેલો, જેને આપણે સિંદૂર, સમજ્યા? સિંદૂર, ઓપરેશન સિંધુ નામે આજે આપણે સરકારે કર્યું. અને ઓપરેશન સિંધુ દરમિયાન આપણે પાકિસ્તાનના ઘણા ઠેકાણાઓને નાશ કર્યો છે. નૂરખાન એરપોર્ટને મોટું નુકસાન કર્યું છે. આપણા જે શસ્ત્રો હતા એ બધા દેશી શસ્ત્રોથી આપણે દુનિયાને બતાવી આપ્યું છે કે ભારતની તાકાત શું છે. આ બધામાં પણ આપણા ઘણા સૈનિકો શહીદ થયા છે. તો આ શહીદને પણ આપણે શ્રદ્ધાંજલિ આપવી પડે. જે પહેલગામની અંદર પર્યટકો જે ખૂન થયા છે એ લોકોને પણ આપણે શ્રદ્ધાંજલિ આપવી પડશે. એ શ્રદ્ધાંજલિના ભાગરૂપે અમે એક આ ધ્રાંગધ્રા ફુલેશ્વર સત્સંગ મંડળ દ્વારા એક આ નાનકડો પ્રયાસ કરેલો છે અને અમારાથી જે થાય છે એ પ્રમાણે અમે બધાને સર્વેને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને એક આ 3 દિવસીય પાઠનું આયોજન કરેલ છે.
એ આ બધી જે પવાનો પ્રોગ્રામ થયો એ ધ્રાંગધ્રા બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિની વાડી બસ સ્ટેન્ડ પાસે છે, એ ધ્રાંગધ્રા મુકામે થયેલ છે. રામચંદ્ર ભગવાન કી જય.